હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના vlogમાં. તો ભાઈ અમારી અગિયારસ કેવો વેકેશન છે, વેકેશન કેવો એ બધું પૂરું થઈ ગયું છે અને ફાઇનલી હવે હું આવી ગઈ છું મારા ઘરે રિટર્ન. ગઈકાલ રાતે જ આવી ગઈ હતી અને તમને ખબર હશે કે છોકરીઓ છે ને મમ્મીને ત્યાં જાય ને એટલે એને બહુ બધી આળસ ચડે, વીડિયો બનાવવાની આળસ ચડે, કામ કરવાની, રસોઈ કરવાની બધી આળસ ચડે. પણ તોય આપણે જઈએ ખરા ને આવીએ ખરા પાછા. અને ફરી પાછા અહીંયા આવી ગયા છે ને અહીંયા મને કોઈ પ્રકારની ક્યારેય આળસ ચડતી જ નથી. નહીં રસોઈ બનાવવાની આળસ આવે, નહીં કામ કરવાની આળસ આવે. અહીંયા હું બધુંય દિલ દઈને કામ કરું છું ને બહુ મજા આવે કામેય કરવાની. અને જેથી કામ ન હોય ને તે દિવસે કંટાળો આવે, એટલે થોડું થોડું આપણે કામ હોય જ છે. તો સવારમાં અત્યારે બધું જ કામ થઈ ગયું છે અને હજી મારું માથું રેડ વિખેર રાખતું હશે ખરાબ, કેમ કે અત્યારે અગિયાર વાગે પાણી હમણાં આવશે ને તો એ એના આપણે પાણી આવે એટલે વોશ કરી નાખશું હેર. અને અત્યારે છે ને નાસ્તોય થોડોક કરી લીધો છે, ખીચું બનાવ્યું હતું. અને અત્યારે છે ને ઇડલી ખાવાની વિચાર છે, તો ધવલ ગયા છે ઇડલી લેવા માટે. ત્યાં સુધીમાં હું છે ને થોડું ઘણું પાણી પી લઉં અને એક બે બોટલ ખાલી હતી એ પાણીની ભરી લઉં. તો અમારા ઘરે આરો નથી એટલા માટે આ રીતે બે પાણીની સગવડ અમે રાખીએ છીએ. અને બસ જો બાકીનું બધું જ કામ થઈ ગયું છે. અને હમણાં ધવલ ઈડલી લેવા ગયા છે, એટલે જો કે બાર સાડા બારે જમવું છે, પણ વહેલા લઈ આવે એટલે એને મીટિંગ હોય તો પછી જોઈન થઈ શકે. તો અત્યારે તો ભાઈ મારું કામ કરું છું, પાણીની બોટલો ભરવાની.
હેલો, તો ફાઇનલી પપ્પાના ઘરેથી હું મારા ઘરે આવી છું. તો એનું એક રીઝન હતું, અમારે કુટુંબમાં એક મરણ થઈ ગયું હતું, તો એમાં કાકા દાદા ઓફ થઈ ગયા હતા. કાકા દાદા એટલે કીધું કે પપ્પાના કાકા છે એટલે, અને ઉંમર નાની હતી એટલા માટે આપણે દાદા તો એવડા મોટા ના, એવડા નાની ઉંમરના દાદાને ન કહીએ તો આપણે કાકા કહીએ. તો બપોર પછીના ટાઈમમાં આપણે જે કામ હતું એ બધું કરવાનું હતું. અને પપ્પાની લોકો ગયા હતા રાજકોટ, જે કાકા ઓફ થઈ ગયા છે ત્યાં જવાનું હતું, એટલે મમ્મી પપ્પાને બંનેને જવાનું હતું, એટલા માટે ફરી પાછી બે દિવસ માટે ઘરે આવી ગઈ છું. આજે વીડિયો શૂટ વોઇસ સાથે કેમ ન કર્યો એનું એક રીઝન કહું કે જ્યારે મમ્મી ઘરે હોય ને તો ક્યારેક ઈચ્છા થાય કે ચલો આપણે વીડિયો બનાવીએ, વાતો કરીએ, કંઈક ટોપિક મળે. પણ મમ્મી ઘરે ના હોય અને ખા ધવલય ના હોય, તો ધવલ પણ ઘરે ન હોય, મમ્મી ન હોય, કેવલભાઈ ન હોય, તો ક્યાંય આપણને ગમે નહીં ઘર. બાકી ઘરે કોઈ નથી, ઘર સંભાળવું પડે, બસ આ જ એક કામ હોય. તો મસ્ત મજાના કપડાં બધા વાળીને કબાટમાં ગોઠવી દીધા. અને ત્યાર પછી અમારે છે ને બહાર બહુ જ માટી ઉડે છે અત્યારે, જે વેરાનું કામકાજ ચાલે છે ને એના કારણે. તો સવારમાં પહેલાં ઓસરીમાં પગ મૂક્યા પહેલાં છે ને પહેલાં ત્યાં વાળવું પડે, એ સાફ કરો અને પછી જ આગળ તમે બીજું કામ કરી શકો. ત્યાં સુધી તમે ઓસરીમાં જઈ ન શકો, એટલી માટી હોય એમ. તો જ્યારે હું હું ને ત્યારે બધું બંધ કરી દઉં ને તો એટલી પણ માટી હોય. તો થોડા ઘણા કપડાં બાકી રહી ગયા હતા એ ફરી પાછા લઈ લીધા છે.
અને હાવ એકલા હોય, ફ્રી હોઈએ ને ત્યારે એક કંઈક ને કંઈક આપણને નવું કામ યાદ આવે. તો નવું કામ એ હતું કે ડુંગળી વચ્ચે સસ્તી થઈ હતી, તમને બધાને ખબર જ હશે. તો ઘરે ઘરે બધાએ ડુંગળી આ રીતે થોડી ઘણી લઈ લીધી હોય, તો અમે પણ થોડી ઘણી ચાર પાંચ કિલો જેવી ડુંગળી લીધી હતી. તો ડુંગળી છે ને થોડીક વારે ને થોડી વારે ચેક કર્યા કરવું પડે. ડુંગળી છે, લસણ છે અને બટેકા છે, ઝાઝા જ્યારે લીધા હોય, વધારે ભેગા કર્યા હોય ને સ્ટોક કર્યો હોય ત્યારે છે ને એને ચેક કરતું રહેવું પડે છે. જો ચેક ન કરો તો એમાં ખરાબ થઈ જાય, એટલે એક ખરાબ થાય ને બધી ખરાબ કરે એ રીતનું થઈ જાય, એટલા માટે એને ચેક કરતું રહેવું પડે. તો અહીંયા છે ને અમે ડુંગળીને બે ટોપલીમાં અલગ અલગ રાખી હતી. તો એક ટોપલીમાં ડુંગળી ખરાબ થઈ ગઈ હતી તો નીચે બધો કચરો હતો એ સાફ કરીને નીચે પેપર સરસ એવું રાખીને પછી બીજી ટોપલીમાંથી કચરો હતો ને એ બધો લઈ લીધો, સોરી કચરો જવા દીધો અને ડુંગળી લઈ લીધી. તો ક્યારેક ભાઈ આ રીતે બોલવામાં ભૂલ થઈ જાય છે, તો એ રીતે ડુંગળી બધી સરસ રીતે એમાં ગોઠવી દીધી. હવે મને મૂડ નહોતો, મૂડ શું કામ નહોતો, કેમ કે બોલવાવાળું કોઈ હોય નહીં તો મારે શું બોલવું, વાતો શું કરવાની, ઈચ્છા જ ન થઈ આપણને કંઈ, એવું બધું થતું હતું. એટલા માટે મેં મારી રીતે ખાલી રેકોર્ડિંગ કર્યું અને મેં કીધું હવે જ્યારે મૂડ આવશે ને બોલવાનો, જ્યારે મારે તમને vlog બતાવવો હશે ને ત્યારે હું તમને વોઇસ એડ કરીને કહીશ. ત્યાર પછી મારી પાસે કામ હતું, રાતે ગાર્લિક બ્રેડ બનાવવાની હતી. તમે ગાર્લિક બ્રેડની રેસીપી પણ જોઈ લીધી હતી. તો એ જ્યારે ડુંગળીનું બધું કામ પતી ગયું એટલે તરત જ હું ગાર્લિક બ્રેડ માટેની તૈયારી થોડી ઘણી કરતી હતી. એ તૈયારી કરવામાં એવું હતું કે પહેલાં છે ને ચીલી ફ્લેક્સ બનાવવાનો હતો, તો ચીલી ફ્લેક્સ છે ને હું ગમે ત્યારે ખલાસ થઈ જાય એટલે ઘરે જ બનાવી નાખું છું. તો તાવડી ઉપર મેં અહીંયા લાલ મરચાં લઈ આવીને બરાબર શેકી લીધા છે. તો તમને આગળ મેં રેસીપી આપી જ દીધી છે. તો એકદમ જ્યાં સુધી કડક હાથેથી ભાંગતા ભૂકો ના થઈ જાય ત્યાં સુધી આપણે મરચાં મરચાં છે એકદમ ધીમા તાપે શેકવાના છે, એટલે આપણે ચીલી ફ્લેક્સ છે એ તૈયાર થઈ જશે. એ કામ પત્યું એટલે ડાયરેક્ટ મરચાં ગરમ ગરમ તો આપણે ભૂકો તો થવાનો નથી, તો ગરમ લાગે, હાથમાં ગરમ લાગે, બળે હાથ, એના કરતાં તો બેટર છે કે આપણે થોડીક વાર માટે એને રહેવા દઈએ. તો થોડીક વાર એ રહેવા દીધું ને સાથે સાથે આપણે બેઠા બેઠા લસણ ફોલી લીધું. એ બધું પતી ગયું એટલે તરત જ હું તરત માર્કેટમાં ગઈ, કેમ કે બ્રેડ લાવવી પડે, દૂધ છે, છાશ છે, ચીઝ હતું, બરાબર, આ બધી જ વસ્તુ લાવવાની હતી. તો હું ઘણું બધી વસ્તુ લઈ આવી, દૂધ, છાશ ને એવું બધું ફ્રીજમાં રાખી દીધું અને ત્યારબાદ જે ગાર્લિક બ્રેડની તૈયારી ફૂલ કરી લીધી.
તો ભાઈ ગાર્લિક બ્રેડનો પ્રોગ્રામ થઈ ગયો છે અને ધવલને અહીંયા ગાર્લિક <laughs> ધવલને અહીંયા ગાર્લિક બ્રેડ આપી દીધી છે.
તારી ખાઈ જાવ ને.
ધવલ, કેવી બની છે?
બહુ મસ્ત બન્યું.
બહુ મસ્ત બની ને. અને આની ફૂલ રેસીપી છે ને હું તમને vlog આપી દઈશ, ફૂલ રેસીપીનો આખો વિડીયો જ આવી જશે. અને હું તમારું દેશી ઓવન અમારું જોઈ લો, તો આ અમારું દેશી ઓવન છે, તો એની અંદર આપણી ગાર્લિક બ્રેડ બને છે. અને એક બે મેં ખાઈ લીધી છે અને ધવલને અડધું થઈ ગયું છે, ખવાઈ ગયું છે, એટલે હમણાં કેવલભાઈ આવે એટલે એને ગરમ ગરમ આપી દઈએ. આને બનતા વાર લાગે એટલે એક એકને જમવા બેસી જવું પડે. અને તમે મારા રસોડાની હાલત જુઓ, કંઈક નવું બનાવીએ ને ત્યારે હાલત આવી કંઈક હોય.
અને આ આ છે ને મારું મોબાઈલનું સ્ટેન્ડ છે, મોબાઈલનું નહીં પણ કેમેરાનું સ્ટેન્ડ છે, ચાનો ડબ્બો, એના ઉપર કેમેરો રાખીને હું બધું શૂટિંગ કરું છું. અને જો ભાઈ આ રીતે મેં અહીંયા ગાર્લિકની પેસ્ટ બનાવી હતી. આ કઈ રીતે બનાવી ને એની આખી રેસીપી છે એ તમે નેક્સ્ટ બ્લોગની અંદર, vlogમાં તો નહીં, આખી રેસીપીનો વિડીયો જ આવશે, એની અંદર તમને જોવા મળી જશે. આ માણસે બ્રેડમાંથી બધી કોર કાઢી નાખી, પીઝા કટર લઈને બેસી ગયા હતા. અને જો શું કહે છે, આ બ્રેડ કાપીને શું કરાય આનું,
બ્રેડ ક્રમ્સ બનાવી નખાય, બર્ગર બનાવવાના.
અને પછી અને બ્રેડ ક્રમ્સ આના બનાવવાના અને પછી બર્ગરની રેસીપી બનાવવાના મારે એમ. વાહ, આ જો આવું મગજ હાલે છે. અને હવે ખવાઈ ગયું?
બસ હો.
હજી એક લોન સારી બની છે ને, મને ભાવી, કંઈક અલગ લાગી આ વખતે. મેં રેસીપી આ વખતે બનાવી અને તમારે બધાને શેર કરી, તો મારી પણ અહીંયા આવી ગઈ છે. મારે લગભગ હવે આ છેલ્લી જ છે, મારે બહુ હાલશે નહીં. અને આ બ્રેડ જો કાઢી કોર કાઢી કાઢીને ધવલ બધી ખાય છે. જો આજે તો બપોર પછી બિલકુલ ફ્રી નથી થઈ, કેમ કે કંઈક ને કંઈક થોડું થોડું કામ હતું અને એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને એક જરૂરી એવું કામ હતું કે cake બનાવવાની. જો મસ્ત મજાની cake બની ગઈ છે આપણી. cake શું કામ બનાવીએ આપણે વાત કરી દઈએ આજે તમને. તો cake છે એ ચોકલેટ cake બનાવી છે. અને જો ભાઈ આપણી cake જો ચોકલેટ cake બની ગઈ છે, કેટલી સરસ ફૂલી છે. અને જોઈ લો તમે, મસ્ત મજાની બની ગઈ છે ને. હવે આ ઠરી ગઈ છે એટલે હવે આપણે થોડું ઘણું ડેકોરેશન ને એવું કરી દઈએ ઉપર. અને આ cake એટલા માટે બનાવી છે કેમ કે આજે મારા નાના નણંદનો, આજે નહીં કાલે મારા નાના નણંદનો birthday છે, તો મને વિચાર છે એક સરપ્રાઈઝ આપવાનો કે આ cake ડેકોરેશન કરીને લઈને જશું અને આપણે cake કટ કરશું, એ રીતનો વિચાર છે. તો ચલો હવે આપણે ફટાફટ થોડીક ડેકોરેશન એને કરી દઈએ અને સાથે સાથે અત્યારે જમવાનું પણ કંઈક તૈયાર કરી દઈએ. બપોરે તો મસ્ત મજાની દાળ ઢોકળી ખાધી હતી અને પછી તો એટલું કામ હતું ને, જો મંદિર મસ્ત મજાનું સાફ કર્યું. અને આજે મેં છે ને કાનાના વાઘા નવા બદલ્યા છે, જુઓ છે ને મસ્ત મજાનો કાનો લાગે છે. અને બાજોટ છે ને હજી રસ્તામાં છે, હજી નથી આવ્યો, સોરી, હજી મારે જ લેવા જવો પડશે બાજોટ. તો જોઈ લો, મસ્ત મજાનું સાફ સફાઈ કરી દીધી છે. અને બીજું ઘરનું થોડું ઘણું કામ હતું, કપડાં વાળવાનું ને એવું બધું. ત્યાં ધવલ આવી ગયા એટલે થોડોક નાસ્તો કર્યો. અને જ્યારે cake ને એવું બનાવવાનું હોય એટલે બધું રેડી પડ્યું હોય, તો એનું બધું જ સામાન અહીંયા જો હજી બધી વસ્તુ આમને સાફ કરીને મૂકી છે. એટલે હવે આને બધા અંજેરતા જશું ને આપણે રાતની તૈયારી જમવાના કરતા જઈશું. જો ભાઈ આપણી cake તૈયાર થઈ ગઈ છે અને નવો જુગાડ કાઢ્યો છે. તો આ છે ને એક રીલ્સમાંય જોયું હતું અને આજે છે ને ધવલે મને યાદય કરાવ્યું કે આ રીતે તું મૂક, આવી જશે.
મેં રીલ્સમાં નહોતું જોયું,
તમે યાદ કરાવ્યું અને મેં રીલ્સમાં આવું જ.
મેં તો મારું મગજ વાપર્યું. મેં માં નથી જોયું તો.
Very smart. હા, તો અહીંયા જો હવે ઢાંકણામાં cake મૂકી દીધી છે, ઉપરથી આપણે આ ડબ્બો બંધ કરવાનો અને ધ્યાન રાખવાનું કે આ ડબ્બો હલવો ન જોઈએ, નકર આપણે બધી ડેકોરેશન હલી જશે. અને જો ભાઈ કેકનું જો ડેકોરેશન જુઓ, સિમ્પલ સોબર અને એટલું મસ્ત દેખાય છે. અને આવું આપણે પહેલી વાર કર્યું છે અને જેમ આપણે આગળ cake બનાવતા જાઉં, ડેકોરેશન વધારતા જાઉં ને મસ્ત મસ્ત બનતું રહેશે. અને અત્યારે અમે ભાઈ પોણા બાર વાગવા આવ્યા છે એટલે ફટાફટ થઈ ગયા છીએ તૈયાર અને જવાનું છે birthday સેલિબ્રેશન માટે. તો ફટાફટ બધું લઈ લઈએ. અને ધવલે તો જો બધું અંધારું કરી દીધું છે, મારે બધી બેગ લેવાની બાકી છે, ચાવી ને બધું. તો ચલો ફટાફટ જઈએ અને સરપ્રાઈઝ આપી દઈએ. જો ભાઈ બારમાં થોડીક એવી વાર છે અને અમે અહીંયા બધી તૈયારી કરી રાખી છે. અને મમ્મી પપ્પા ને ફઈ છે ને બે રાજકોટ ગયા હતા, એક બારમું હતું ને કુટુંબમાં મરણ થઈ ગયું ત્યાં, એટલે આવા લુકમાં છે, સીધા બસમાંથી અહીંયા આવ્યા છે. કેમ છે તબિયત પાણી?
બસ સારી છે.
સારી છે ને? ફઈ તમને?
બસ મજા મજા.
પપ્પા તમને?
સારું છે.
ગરમી લાગી?
હા, ગરમી
ગરમી લાગી.
બહુ ગરમી છે.
અને જો અમે ભાઈ
આમાં હું તને જે કેકમાં છે ને વ્હાઈટ કલર નતો મળતો ને એટલે.
કેકનું ડેકોરેશન.
તલ નહીં ખાશે.
હું નાખ્યું ભાઈ, હું નાખ્યું.
તલ તલ તલ
અરે ઓલું ભૂક્કો કરે ને ઓલી કેડબરી નો ઓલું ફાઈવ સ્ટાર નો ભૂક્કો કરે ને એ ટાઈપ નો
કેટ કેડબરી નહીં પણ
હા હા, ભાઈ એમ કે તલ નાખ્યા છે પણ તલ નથી
કિટકેટ. હા, કિટકેટ નો ભૂક્કો.
લાલ ને લીલા તલ જ દેખાય છે.
યાર. હા, ઈ ભાઈ ચોખા, લાલ લીલા ચોખા.
ચોખા નાખ્યા કા એમ.
સારું હાલો, હવે આપણે ઉઠાડશું દસુને, હવે એને ઊંઘ બગાડીએ આપણે. બેન સુતા છે. Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
ચાલુ છે બાપા.
Happy birthday to you.
અમે મારે આવતા રહો ને તમે રેખાબેન, તમે જીતુભાઈ બાજુમાં આવતા રહો.
અરે ભાઈ,
તમે વયા જાઓ, અદિતિ વહી જાય જા.
ના ના, તમે જાઓ.
અરે જાવ
હા,
ફૂંક માર એટલે હેપી birthday માર.
ને.
હેલો.
Happy birthday.
To you. Happy birthday to you. Happy birthday dear Darshana. Happy birthday to you. જો cake તો અમે લઈને હાથે ખાઈએ છીએ, મસ્ત બની છે. એને મોળી રાખી છે એટલે છે ને બધાય પેટ ભરીને ખાઈ શકે એવી રીતે, ઘરના બધાને ખાવાની હતી એટલે. અને જો ગુલ્ફી લેતા આવ્યા છે ને, પણ ગુલ્ફી કેવી છે? કુલ્ફી, ગુલ્ફી નહીં કુલ્ફી, અને પંજાબી કુલ્ફી છે, જો નામ જોરદાર છે.
મસ્ત છે પણ. હે હારી છે ગુલ્ફી, હારી છે, બહુ સરસ છે, સરસ છે.
તો ચાલો બધા ખાઈ લઈએ. કેવો છે ટેસ્ટ? મસ્ત છે.
ઓલી તો આખી ચોરસ જ આવે છે.
દીપુ
જો અગિયારસ ઘરે આવી ગઈ છે એટલે હું પપ્પાને ત્યાં જમવા આવી છું. તો શાક છે, રસ છે, રોટલી છે, દાળ ભાત છે અને સાથે મસ્ત મજાનું કો આ શેનું કેરી અને કાંદાનું સલાડ છે અને આપણે કેરી અથાણાની પણ લઈ લીધી છે અને બધાય જમવા બેસી ગયા છે. જો બા ટેબલ ઉપર બેસી ગયા છે, પપ્પા ને હું નીચે બેસી ગયા છે અને મારા કાનાભાઈ હજી ઉઠ્યા જ છે એટલે હમણાં ઈ આવે છે એટલે ઈ જમવા બેસી જાય એટલે એની રાહ જોવાની આપણે જગ્યા રાખેલી છે એની. જો હવે તૈયાર થઈ ગઈ છું અને અત્યારે જવાનું છે વડાપાવ ખાવા, કે જે અમે બધાએ ખાઈ લીધું છે પણ મમ્મી પપ્પાએ નથી ખાધું એટલે અમે જાય છીએ વડાપાવ ખાવા. જવું છે ને?
જવું જ જોઈએ ને, જઈ અગિયારસ જવું.
જવું જ જોઈએ ને, જવું. જો અહીંયા પપ્પાએ અચાનક યાદ કરાવ્યું વડાપાવ ખાવા જવાનું એટલે જો ઈ તૈયાર થઈ ગયા. એટલે વડાપાવ ખાવાનું છે ને જ્યાં અનલિમિટેડ ભજીયા દેશે એટલે એ ભજીયા ખાવાના છે કે મમ્મી? હા, આ મારા બ્લોગમાં એક વખત ઈ આવી ગયું છે, અમે લોકો બધા ડીમાર્ટ પાસે જાવી છીએ ત્યાં, તો અત્યારે જવાનું છે વડાપાવ ખાવા.